નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીના તાલુકાના તરસિંગડા ગામે નવી પ્રાથમિક શાળા અને પેટા આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ. માળિયા હાટીના તાલુકા તરસિંગડા ગામમાં રૂપિયા 66 લાખના ખર્ચે નવી પ્રાથમિક શાળા અને 30 લાખના ખર્ચે પેટા આરોગ્ય કેન્દ્ર મંજૂર થતા માળિયા માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના વરદ હસ્તે આજે આ બંને કામનું ખાતમુહૂર્ત કરાયું છે. શ્રીફળ વધેરી ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ ખાતમુહૂર્ત કરેલ છે. નવી પ્રાથમિક શાળા અને પેટા આરોગ્ય કેન્દ્ર મંજૂર થતાં નાના એવા તરસિંગડા ગામના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ ખાતમુહૂર્ત પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી મિલન પાવરા, શિક્ષણ સંઘના પ્રમુખ અમીરભાઈ સિંઘવ તથા શિક્ષક સ્ટાફ અને આરોગ્ય સ્ટાફ તથા રાજકીય આગેવાન રામસિંહ ડોડિયા, કિશોરભાઈ દયાતર, તરસિંગડાના સરપંચ પ્રવીણભાઈ તથા ગામના આગેવાનો જમનભાઈ, પરસોત્તમભાઈ, ધીરુભાઈ, મનીષભાઈ, દિલીપભાઈ, મહેશભાઈ સહિત નગરજનો અને શાળાના વિદ્યાર્થીઓ, ભાઈ બહેનોએ હાજરી આપી હતી. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
આજ રોજ માળિયા તાલુકાના તરસિંગડા ગામે ગુજરાત સરકાર દ્વારા નવી પ્રાથમિક શાળા મંજૂર કરવામાં આવી છે, જેનું ખાતમુહૂર્ત અત્યારે રાખવામાં આવેલું છે, જેની કિંમત છે 66,70,000 જેવી પ્રાથમિક શાળા મંજૂર થઈ છે. અને સાથે સાથે આ વિસ્તારના આરોગ્યના પણ જે પ્રશ્નો હતા એના માટે પણ સરકારે નવું પેટા આરોગ્ય કેન્દ્ર મંજૂર કર્યું છે, જેની પણ 30 લાખ ઉપર જેવી કિંમત છે. અને આજે બંને કામને આજે તરસિંગડા મુકામે બહોળી સંખ્યામાં તાલુકા પંચાયતના આગેવાનો, ટીડીઓ શ્રી, તમામ સ્ટાફ વગેરેની હાજરીમાં આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.